નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને પરિચય કરાવીશ એક એવા વ્યક્તિ જે આપ જોઈ રહ્યા છો, વીડી બાલા સાહેબ, જેઓ નિવૃત્ત વન અધિકારી છે. નોકરીમાં નિવૃત્ત થયા છે, પરંતુ સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ ક્યારેય નિવૃત્ત થયા નથી. એઓને આ સન્માન મળ્યું છે તે માટે તેઓએ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરેલી છે. તેઓ આજે 150 ફૂટ રોડ ઉપર વિવિધ ખેડૂત હાટ ભરે છે. તેમાં ઓર્ગેનિક વસ્તુઓ, નાના ફૂલઝાડ, આવી અનેક વસ્તુઓ તેઓ આમાં રાહત દરે આપે છે અને સીધા ખેડૂતોને આર્થિક લાભ મળે છે. આવી ખેડૂત હાટ ફક્ત તેઓ રાજકોટમાં જ નહીં, પરંતુ આજે સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તાર, શહેરો, ગ્રામ્ય વિસ્તારમાં આવી ખેડૂત હાટનું આયોજન કરી ખેડૂતોને સમૃદ્ધ કર્યા છે. સાથે સાથે ગ્રાહકો, પ્રજાજનોને પણ સારી વસ્તુ અને વ્યાજબી કિંમતે મળી રહે એ માટે તેઓ હંમેશા અથાગ પ્રયત્ન કરતા આવ્યા છે. તેઓ આજે નોકરીમાં નિવૃત્ત થયા છે, પરંતુ આવી સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ હોશે હોશે કરી રહ્યા છે અને આ સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ ક્યારેય નિવૃત્ત થવા માગતા નથી. આ ખેડૂત હાટમાં વિવિધ બિયારણો તેમજ શાકભાજીના રોપા પણ મળી રહે એ માટે તેઓ સતત પ્રયત્નશીલ છે. આપ જોઈ રહ્યા છો તેમાં વિવિધ ઓર્ગેનિક વસ્તુઓ તેમજ ફૂલઝાડ, આવી તમામ વસ્તુઓ સીધી જ ખેડૂત પાસેથી ગ્રાહક ખરીદે એ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. શેરડીની સિઝનમાં 120ની 10 કિલો જેવી વ્યાજબી કિંમતે મળી રહે એ માટે પણ સતત પ્રયત્નશીલ રહે છે. માટીના કુંડા, ચકલીના કુંડા, પાણી પીવાના કુંડા તેમજ ચકલીના માળા વિશે હું આગળ વાત કરીશ. તેવી તમામ વસ્તુઓ વ્યાજબી ભાવે મળી રહે એ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આજે ચકલીઓનું આયુ ભવિષ્ય ખૂબ જ ચિંતાજનક છે, પરંતુ વીડી બાલા સાહેબે ચકલીના માળા બાબતે ખૂબ જ ચિંતા કરી છે અને આજ દિન સુધી વિવિધ દાતાઓની મદદથી તેમજ પોતાના આર્થિક સહયોગથી લગભગ 7થી 8 લાખ માળાઓનું વિતરણ કરી ચૂક્યા છે. તેઓ આ માળાનું વિતરણ ખેડૂત હાટમાં, વિવિધ સ્કૂલોમાં, સંસ્થાઓમાં જઈને તેઓ વિતરણ કરે છે. સાથે સાથે માટે પાણી પીવાના કુંડા પણ વિતરણ કરે છે. આવા ચકલીના માળા બદલ એઓએ ખૂબ મહેનત કરી છે અને ખૂબ પ્રચાર કરેલો છે. જે વિવિધ જગ્યાઓએ ચકલીઓના માળા મળી રહે એ માટે તેઓ કોઈપણ જગ્યાએ જઈને ફ્રીમાં માળા આપે છે. વિવિધ સ્કૂલ, સંસ્થા જેવી તમામ વસ્તુએ જઈને જઈને માળાઓ વિતરણ કર્યા છે. સાથે સાથે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈનો બર્થડે હોય તો તેવા પ્રસંગોમાં પણ જઈને ચકલીઓના માળાનું વિતરણ કર્યું છે. હવે વાત કરીએ કે તેઓએ વૃક્ષોમાં ખૂબ જ મહેનત કરી છે. તેઓએ ફળાઉ રોપા આજે ઘરે ઘરે પહોંચાડ્યા છે. એવી વાત કરીએ તો વીડી બાલા સાહેબ આજે આંબા, જામફળ, ચીકુ, દાડમડી જેવા ફળાઉ રોપાઓ પણ ખેડૂતને ઘરે ઘરે સુધી પહોંચાડ્યા છે. રાહત દરે આ તમામ વસ્તુઓ તેઓ નિઃશુલ્ક ભાવે, સેવા ભાવે કરી રહ્યા છે. આખી ગાડી ભરીને કોઈ પણ ગામ, તાલુકા, શહેરમાં જઈને ત્યાં તેઓ વ્યાજબી ભાવે આ ફળાઉ રોપાઓનું વિતરણ કરે છે, જેથી કરીને ખેડૂતો વધુમાં વધુ આવું ફળાઉ રોપા વાવે અને ચકલી, પક્ષીઓ અને એનો વધુ લાભ મળે એ માટે હંમેશા ગ્રાહક ખેડૂતને સમજાવે છે અને આ ફળાઉ વૃક્ષો વધુમાં વધુ વાવે એ માટે ખૂબ જ પ્રયત્નશીલ જોવા મળે છે. બાલા સાહેબ દ્વારા આ સરાહનીય કામગીરીની ખૂબ જ પ્રશંસા, ચારે બાજુ પ્રશંસા થયેલી જોવા મળે છે. બાલા સાહેબ દ્વારા આજે આ વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવે છે. હવે વાત કરીએ તો ઓર્ગેનિક મધ વિશે માહિતી તેઓ ખેતરોમાં જઈને આપે છે. સાથે સાથે તેઓ ખેડૂત હાટમાં પણ આ ઓર્ગેનિક મધ આપે છે અને માહિતી આપી રહ્યા છે. હવે ઓર્ગેનિક ગોળની વાત કરીએ તો તેઓ આવા ખેડૂતના સીધા રાબડા ચાલતા હોય છે ત્યાં પ્રજાની કેમ્પ કરે છે, સેમિનાર કરે છે, જેથી પ્રજાને આ ઓર્ગેનિક ગોળનું પ્રોસેસ અને કઈ રીતે બને છે એની સંપૂર્ણ માહિતી ત્યાં રૂબરૂ નિદર્શન કરાવે છે અને તેના ખેડૂત હાટમાં પણ આવો નિયમિત ઓર્ગેનિક ગોળ પ્રજાજનો વધુ ખાય એ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે.
વીડી બાલા સાહેબની વધુ એક સરાહનીય પ્રવૃત્તિની વાત કરીએ તો તેઓ જુદા જુદા જાહેર સ્થળોએ ઉપર કચરો, ગંદકી સફાઈ અભિયાનમાં પણ જોડાયેલા જોવા મળે છે. આ માટે તેઓ સેમિનારનું આયોજન કરે છે અને મિત્ર સર્કલ દ્વારા કોઈપણ જાહેર સ્થળ ત્યાં કચરો, પ્લાસ્ટિક તેનો નિકાલ ભેગો કરીને તેનો યોગ્ય નિકાલ કરે છે. તેઓ આવું વારંવાર કરતા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બાલા સાહેબ દ્વારા ઓર્ગેનિક શાકભાજી સેમિનાર પણ વારંવાર કરવામાં આવે છે. પ્રજાજનોને શુદ્ધ શાકભાજી, શુદ્ધ ફળ મળી રહે અને એનું ક્યાં મળે, શું મળે, કઈ રીતે મળે, એનું વાવેતર કઈ રીતે કરાય, તેઓ તજજ્ઞોના માધ્યમથી પ્રજાઓને માર્ગદર્શન મળી રહે એ માટે વિવિધ સેમિનારો યોજી રહ્યા છે. આ માટે તેઓ તજજ્ઞોની મદદથી વિવિધ સેમિનારો પણ રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન કરી રહ્યા છે. સાથે સાથે આજે પ્રજાને કુદરતના ખોળે રમવું ગમે, કુદરતના સાનિધ્યમાં રહેવું ગમે એ માટે તેઓ રાત્રિ કેમ્પ કરે છે. રાત્રિ કેમ્પમાં તેઓ વિવિધ ઝરણાઓ, જંગલો, તારાઓ, આકાશ દર્શન, બાળકોથી માંડી વૃદ્ધો આ સેમિનારમાં ભાગ લે છે અને તેઓને ઓર્ગેનિક વાનગીઓ પીરસે છે. આવા સેમિનારો આજ દિન સુધી તેઓ ઘણા કરી ચૂક્યા છે. ગોંડલ હોય, વાંકાનેર હોય, આજી ડેમનો વાડી જંગલ વિસ્તાર હોય, કોઈ ગૌશાળા હોય, ત્યાં વારંવાર રાત્રિ કેમ્પો આવા તેઓ આયોજન કરી રહ્યા છે અને બધી જ ઓર્ગેનિક માહિતીઓ મળી રહે એ માટેનું તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે એઓ હંમેશા પ્રયત્નશીલ રહે છે કે બાળકોથી માંડી બાળકોમાં મોબાઈલની ટેવ ઓછી પડે, બાળકો કુદરતી સાનિધ્યમાં જાય, કુદરતને માણે, વધુમાં વધુ જ્ઞાન મેળવે એ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને આવા કેમ્પોનું આયોજન કરે છે. બાળકોમાં ખડતલ વૃત્તિ ખડતલ થાય, શારીરિક રીતે સક્ષમ બને એ માટેના રાત્રિ કેમ્પ, ઝાડ ઉપર ચડવું, પછી દોરડા ઉપર ચડવું, તળાવમાં નાહવું, ઝળહળતા નદીમાં નાહવું, આવી તમામ કેમ્પમાં પ્રવૃત્તિ કરવામાં આવે છે, જે આપ જોઈ શકો છો. આવા રાત્રિ કેમ્પમાં વાર્તાલાપ, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાત્રે કરવામાં આવે છે, જેથી વિવિધ ઔષધિઓની માહિતી, વિવિધ પક્ષીઓની માહિતી વનવગડામાં આપવામાં આવે છે. તેઓ આજે ખૂબ જ સરસ રીતે આ પ્રવૃત્તિ વૃદ્ધોથી માંડીને બાળકો, તમામ બાળકો, સ્ત્રીઓ આ કેમ્પનો ખૂબ જ મોટો લાભ લઈ રહ્યા છે. બાલા સાહેબની આ પ્રવૃત્તિની ચારેય બાજુ સરાહનીય કામ સરાહનીય થઈ રહી છે. તેઓ હંમેશા શાળાના બાળકો અને નાના બાળકોને વધુમાં વધુ લાભ મળે એ માટે હંમેશા પ્રયત્નશીલ જોવા મળે છે અને શિક્ષકોને હંમેશા કહે છે કે આવા કેમ્પમાં તમારા બાળકોને મોકલો અને તેનો લાભ અવશ્ય લ્યો. આ ઓર્ગેનિક હાટ પણ આપણે જોઈ રહ્યા છીએ. પર્વતો ઉપર ચડવું, ચાલવું, ઓસમ ડુંગર, ઉપલેટા પાસે આવેલો ઓસમ ડુંગર છે, ત્યાં ડુંગર ઉપર ચડવું, ડુંગર ઉપર ચડીને ત્યાં વિવિધ સ્થળોની માહિતી મેળવવી, પક્ષી, વૃક્ષોની માહિતી મેળવી, તેનું પણ માર્ગદર્શન બાળકોથી માંડીને વૃદ્ધોને આપવામાં આવે છે. આવા કેમ્પો પણ બાલા સાહેબ ઘણા કરી ચૂક્યા છે. પોતાના જીવનમાં તેઓ ક્યારેય નિવૃત્ત માન્યા નથી. પોતાને મનથી તેઓ ક્યારેય નિવૃત્ત લીધી નથી. આજે તેઓ નોકરી ઉપરથી નિવૃત્ત ચોક્કસ થયા છે, પરંતુ આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ ક્યારેય નિવૃત્તિ લીધી નથી. ખેડૂત હાટ હોય, સમર કેમ્પ હોય, આવા પર્વતો ઉપર રમવાનું હોય કે વૃક્ષારોપણ કરવાનું હોય, ચોમાસામાં વૃક્ષારોપણની પ્રવૃત્તિ થતી હોય છે કે સફાઈ અભિયાન હોય, તેઓ ક્યારેય કોઈ દિવસ કોઈને ના પાડી નથી. બાળકો ભેગા થાય, વૃદ્ધો ભેગા થાય, બધા સાથે મળી ખૂબ જ સારી પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. બાળકોને કુદરતી સાનિધ્યમાં રહેવું ગમે, મોબાઈલની ટેવથી દૂર થાય, રાત્રિ કેમ્પમાં વિવિધ સભાઓ થાય, તેવું સરસ આયોજન બાલા સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો તેના દ્વારા કરેલા વિવિધ કેમ્પો, વિવિધ સેમિનારો. સેમિનારમાં પણ વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે એ માટે પણ તેઓએ ખૂબ પ્રયત્ન કરેલા છે. કારણ કે આજે ખેતી મોંઘી થઈ રહી છે, તો બાલા સાહેબ કહે છે કે પ્રાકૃતિક ખેતી કરો અને ઓછો ખર્ચ કરો અને પબ્લિકને સારું ખાવાનું અનાજ આપો પ્રાકૃતિક. તેઓ જુદી જુદી ગૌશાળાઓની પણ મુલાકાત લેતા જોવા મળે છે. ગૌશાળામાં ચાલતી પ્રવૃત્તિઓથી માહિતગાર હંમેશા ફેસબુકના માધ્યમથી પ્રજાજનોને કરતા રહે છે. તેઓ રેતીમાં નાહવું, રેતીથી નાહવું, આપણે કાળી માટીથી નાહવું તેવી પણ પ્રવૃત્તિ બાળકોને કરાવી રહ્યા છે. હવે છેલ્લે જોઈએ તો બાલા સાહેબ દ્વારા આજ દિન સુધી લગભગ 300થી ઉપર શાળાઓમાં દેશી રમતો રમાડેલી છે. તો દેશી રમતો વાત કરીએ તો વ્હીલ ફેરવવા, ઠેકવા, દડાથી દડો ફેંકવો, આંધળો પાટો, રસ્સા ખેંચ, સંગીત ખુરશી, આવી 200થી વધુ, 300થી વધુ શાળાઓમાં જઈ બાળકોને ખૂબ રમાડ્યા છે. બાળકો આજે આવી રમતો ભૂલી રહ્યા છે, તો બાલા સાહેબ એ દ્વારા આ પ્રવૃત્તિ દ્વારા બાળકોને ખૂબ જ મજા આવી અને શેરી રમતો, દેશી રમતો ખૂબ રમી રહ્યા છે. કોથળા દોડ હોય, વ્હીલની રમત હોય, તેઓ ખૂબ રમ્યા છે. અને આજે બાલા સાહેબ દર શિયાળામાં આવી રમતોને વધુમાં વધુ પ્રોત્સાહન મળે એ માટે ખૂબ જ પ્રયત્નશીલ જોવા મળ્યા છે. આમ વર્ષ દરમિયાન ચોમાસામાં વૃક્ષારોપણ કરવું, શિયાળામાં શેરી રમતો રમાડવી અને ખેડૂત હાટ તો આખું વરસ એની પ્રવૃત્તિ ચાલુ જ રહે છે. આમ વીડી બાલા સાહેબ એ ખરેખર પ્રશંસનીય અને સાદગીવાળું જીવન જીવતા એક સાચા સેવક છે. તેઓ એક નિવૃત્ત અધિકારી હોવા છતાં પોતાની જાતને ક્યારેય નિવૃત્ત માનતા નથી અને આવી આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ પ્રવૃત્તિ દ્વારા તેઓને ખૂબ જ સન્માન મળેલું છે. આપ જોઈ શકો છો, તેઓએ આ વર્ષ ઘણી બધી પ્રવૃત્તિ બદલ તેઓને ખૂબ જ સન્માન મુખ્યમંત્રી દ્વારા તેમજ મેયર એવોર્ડ રાજકોટમાં પ્રેસ મીડિયાના માધ્યમથી તેઓને ઘણું સન્માન સંસ્થાઓ, સમાજ દ્વારા ખૂબ જ તેઓનું સન્માન મળેલું છે, જે આપ જોઈ શકો છો. આમ બાલા સાહેબની પ્રવૃત્તિઓ જોતાં ચોક્કસ ખ્યાલ આવે છે, તેઓનું જીવન ખરેખર એક અદ્ભુત અદ્ભુત કહી શકાય એઓનું જીવન છે. આજના સમયમાં બાળકોને જરૂરી છે એવી શેરી રમતોથી માંડીને પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક વસ્તુઓ પ્રજાને મળે એ માટે હંમેશા બાલા સાહેબ પ્રયત્નશીલ રહે છે. મને પણ બાલા સાહેબ સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. મેં પણ મારી શાળામાં સાહેબ આવેલા છે અને શેરી રમતો ખૂબ રમાડેલી છે. આમ બાલા સાહેબ દ્વારા જે પ્રવૃત્તિ વર્ષ જીવન દરમિયાન કરેલી છે તેમજ તેનો જીવન પરિચય તો મેં જે કરાવેલો છે તે ઓછો છે, પરંતુ તેઓનું જીવન એ ખૂબ જ આવી પ્રવૃત્તિઓથી સંકળાયેલું છે, જે આપ આ વિડીયો દ્વારા જાણી શકો છો. આભાર. Master atul sir માં સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વીડી બાલા સાહેબ.